હજુ મહારાજ કહે, માટે પોતામાં જે કાંઈક થોડી ઘણી ખોટ હોય તે જીવને ઝાઝી નડતી નથી, પણ પરમેશ્વરના ચરિત્રમાં કોઈ રીતે સંદેહ થાય અથવા તત્કાળ અથવા પરમેશ્વરનો કોઈ રીતે અભાવ આવે ત્યારે જીવ કલ્યાણના માર્ગમાંથી તત્કાળ પડી જાય છે. તત્કાળ, જો વાર ના લાગે. ઓલા સાપને સીડી આવે છે ને રમત, એટલે આમ ચડવામાં બધી મોટી સીડી એવી છે જ નહીં. જોયું એક કે બહુ તો બહુ આમ 10 10 15 ઘર ચડાવે તમને, પણ પડવામાં ઓલો સાપ બતાવે છે ને 98 ઉપર ઠેઠ પૂંછડે નીચે 6 ઉપર મૂકી દે તમને. દીવભાવ લાવતા હોય તો ફે નીકળી જાય, પણ મનુભાવ આવતા હોય તો એક જ આમ જરાકમાં ઠેઠ પછાડી સત્સંગ બહાર નીકળીને જતો રહે, ઘર ભેગો થઈ જાય, એવું થાય. અને જેને નિશ્ચયનું અંગ હોય, અને જેને નિશ્ચયનું અંગ દુર્બળ હોય ને સત્સંગમાં હોય તો પણ તેને એવા ઘાટ થાય છે, શું જાણીએ મારું તે કલ્યાણ થશે કે નહીં થાય, અને જ્યારે મરીશ થાય દેવતા થઈશ કે રાજા થઈશ કે ભૂત થઈશ. જેને ભગવાનના સ્વરૂપનો પરિપૂર્ણ નિશ્ચય ના હોય તેને એવા ઘાટ થાય. જેને પરિપૂર્ણ નિશ્ચય હોય તે તો એમ સમજે છે, મને તો ભગવાન મળ્યા. જોજો આપણે આ આપણી આવી સ્થિતિ છે. અત્યારે જે મહારાજ કહેશે બધાને આપણે વિચારવા જેવું, થર્મોમીટર મૂકે ને 98.4 બતાવે તો બરાબર છે, કંઈ આગુ પાછું બતાવે તો જોજો બધા થર્મોમીટર મૂકજો. મને તો ભગવાન મળ્યા તે દિવસથી જ મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, અને મારું જે દર્શન કરશે કે મારી વાત સાંભળશે તે જીવ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમપદ પામશે. છે આવું તમને રહે છે કંઈ આમ બહુ ભારે લાગે છે? જો શબ્દો જોજો, હા, સર્વમંગલ સ્વામી સામે તે પણ સર્વ પાપ થકી મુકાઈને આ શબ્દ આવે છે. લાગે છે મારા દર્શન તો સર્વ પાપ થકી મુકાઈને લાગે છે? કેટલું કાચું છે, ભારે છે આ બે શબ્દ. જો એટલું મારા દર્શન પોતાના દર્શન વાત નથી લખી. મને તો ભગવાન મળ્યા તે દિવસથી મારું કલ્યાણ તો થઈ ચૂક્યું, એ તો બરાબર છે, એ તો આપણે માનીએ છીએ, એમાં શંકા નથી કોઈને. અને જે મારું દર્શન કરે, હવે તકલીફ આવે છે, એ મારી વાર્તા સાંભળશે તે જીવ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમપદ પામશે. સર્વ પાપ થકી મુકાઈને પરમ પામશે. એ વિચાર જ કર્યું નહીં, વાંચ્યું ગયા હશે પણ આ પકડાય જ નહીં હોય શબ્દો, પછી આગળ વાત જ ક્યાં છે. પાપ એ શબ્દો તો પકડાય જ નહીં હોય, ખાલી પેલી પહેલી લીટી પકડાય છે બસ. ભગવાન મળ્યા તો મારું કલ્યાણ થઈ ચૂક્યું, પાછળ પકડાય જ નહીં. હવે ત્રેવડ નથી ક્યાંથી પકડાય?
તો જો મહારાજ ઠપકો આપે છે, જો આવું નથી ને, જો આટલું ના હોય ફરીથી, મને તો ભગવાન મળ્યા તે દિવસથી મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, અને જે મારું દર્શન કરશે, મારી વાર્તા સાંભળશે, તે જીવ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમપદને પામશે. માટે એવી રીતે ભગવાનનો મહિમા સહિત નિશ્ચય રાખીને પોતાની વિશે કૃતાર્થ પણ માનવું, એ વાત સર્વે ખબરદાર થઈને રાખજો. જો આ ખબર થઈને રાખવાની હવે એટલે અખંડ આવી વાત કોઈ પણ આપણા યુગ એટલે આપણે આ જે સ્વામી બાપાએ આપણા ભૂકંપમાં બધું જે બધું કર્યું, આ તેમાં આપણે ઉપકાર કરીએ છીએ, આપણે ઉપકાર કરીએ છીએ, એ આપણે ઉપર નથી કરતા. કોઈની સેવા લઈને આપણે કરીએ, જે કંઈ કરીએ એ બધું એ લોકોના કલ્યાણ માટે થાય છે. અક્ષરધામ ભાતું બંધાય છે, એ ખાલી સમાજ સેવા પૂરતું નથી આ બધું. સ્વામી દ્વારા, સ્વામી બાપા દ્વારા બધું થાય એનું કેટલું બધું ફળ મળે છે. એટલે મહારાજ જે કહે છે ને કે એટલે આવું આપણને મનાય છે ના હોય તો મારે કે ખબરદાર થઈને આ વાત પકડજો. સત્સંગ કરો, સેવા કરો છો, આ રાત દિવસ ગામડે જઈએ, બધું કંઈક હમણાં બાળ મંડળની બધી વાત થઈ, કાર્યકર કેટલા ખરેખર આમ કેટલો આમ પોતે કાર્ય કરે છે, કેટલો ભીડો વેઠે ને કેટલું બધું તકલીફો વેઠે ને કેટલા બધા કષ્ટ સહન બધું કર્યું છે. પણ આનું કેમ છે આ વાતનું મારે ખબરદાર થઈને આ વાત રાખજો કે છે. કઈ વાત? મારા દર્શન એ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમપદને પામશે. આમાં ખબરદાર જો આવું જો ના હોય તો જો સ્વામી શું માટે જે પછી શ્રીમાં જ બોલ્યા છે, એક શ્લોક છે, બહુ આપણને આવડે નહીં મને. એમ પરમેશ્વરના યોગને પામીને વૃક્ષનો જન્મ હોય તે પણ કૃતાર્થ થાય છે. માટે જે વૃક્ષ તરે ભગવાન બેઠા હોય તે વૃક્ષને પણ પરમપદનો અધિકારી એ આપણે માનીએ છીએ. વાંધો આવતો નથી. ખાલી તકલીફ ઓલા એક જ વાક્યમાં છે, મારા દર્શનથી સર્વ પાપ થકી મુકાય. અને મારે ખબરદાર થઈને કહ્યું છે, નિશ્ચયમાં કાચક છે, વિચારજો ફરી ઘરે જઈને બરાબર. અને જેના હૃદયમાં એવો ભગવાનનો મહિમા સહિત દ્રઢ નિશ્ચય ના હોય તેને તો ભારે ડિગ્રી આપી છે, નપુંસક જાણવું. અને જો આ મારા દર્શનથી સર્વ પાપ થકી મુકાઈને અક્ષર ના જાય એવું ના માનતો હોય તો આ ઉપમા છે, સર્ટિફિકેટ આપે ભગવાન. તો આમાં એક વાત તો એટલી ચોક્કસ કે આ પુરુષ કોણ છે? આટલું બધું જો હોય તિરાશી લગાડો કે જો આપણા દર્શનથી ને આપણા આ બધું થતું હોય તે પુરુષ કેમ છે? ગુણાતીત સ્વામી ઓલા કલ્યાણજીભાઈના દીકરાઓ તો બેઠા હતા નાના, સ્વામી શું કહ્યું? આ સત્સંગના બાળક સામે જોઈએ છે તો કરોડ કરોડ સૂર્યનું તેજ રૂવાડે રૂવાડે નીકળતું હોય દેખાય છે. આ સ્વામી ગપ્પા માર્યા છે, ત્યાં ક્યાં કોઈનો મસ્કો મારવાનો હતો, ક્યાં લાખ રૂપિયાની સેવા લેવાની હતી કે એવું કે સ્વામી સહજ બોલ્યા છે, એકદમ કેફમાં ભાવમાં આવી ગયા અને સ્વામી ગુણાતીતાનંદ સ્વામી વાત કરી છે. તો ભાવમાં વાત કરી તો કંઈ કલ્પના હતી સાચી નથી. તો જો મહિમા તો છે આ બધું, પણ જો આપણે આ સ્વામીનો મહિમા નહીં તો આપણો મહિમા આપણને નહીં સમજાય. અહીં સમજાશે પછી આપણને આ છે કે ભાઈ આમાં શું મોટી વાત છે, આટલું તો થાય. જેમ રાજા હોય તે નપુંસક હોય ને તેનું રાજ જતું હોય ને વંશ જતો હોય, પણ એ થકી તેની સ્ત્રીને પુત્ર થાય નહીં. અને સર્વ મલકમાંથી પોતાના નપુંસકને તેડાવીને તે સ્ત્રીને સંગે રાખે તો પણ સ્ત્રીને પુત્ર થાય નહીં. તેમ જેને ભગવાનનો મહિમા સહિત નિશ્ચય નથી. આ જો આપણે અત્યારે બહુ સાવધાની રાખવાનું. યોગી આપવા માટે પહેલા તો ખૂબ પ્રશંસા કરી, જોગી આજે કોઈ તપસ્વી નહીં, વૈરાગવાર આમ તેમ સાધુતા મૂર્તિ બધું, પણ પછી એક શબ્દમાં બધું ઊંધા પાડ્યા, પણ કે બહાર નીકળ્યા છે. પછી શું કે એમાં 32 દાંત હોય આપણને, દંત પંક્તિ કહેવાય, પણ એમાંથી જે ખરી પડે એ ઉકરડામાં નાખાય, એ કંઈ તિજોરીમાં ના મુકાય, એમ કહીને સ્વામી બધું ઉડાડી દીધું. અને એમાં તો એક આપણા ખરેખર કિશોરભાઈને આપણા અમારી લાઈનના એક યુવક ગયા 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 બોલો જતા રહ્યા. હા, એવું છે. આ એક જ વાક્યમાં આવું થયું. વ્યવસ્થા તમે બહાર નીકળ્યા એટલે ઉકળામાં નાખવા પડે. જો બેસી જાય બુદ્ધિમાં, જો ભક્તિ ના હોય ને આવા પુરુષને નિર્દોષ બુદ્ધિ ના હોય ને આવી મહિમા ના હોય ને તો આ બધું ઘૂસી જાય. આ શબ્દો ગટર ઉભરાય, ઈર્ષા ઉભરાય બધી. ત્યારે એટલે આપણે ધ્યાનમાં આપણા પગ નીચે રેલો ના આવે, ઈર્ષાનો ઉભરાય ને પેલું કાદવ કીચડ. જો બધું નિશ્ચય દ્રઢ ના હોય તો મુશ્કેલી થઈ જાય. અને મારે કે આવા પુરુષનો વાત સંભળાય જ નહીં. આગળ વાત કરે. અને વળી જેમ દૂધ ને સાકર હોય ને તેમાં સર્પની લાર પડી, પછી એને જે કોઈ પીવે તેના પ્રાણ જાય. આ દૂધપાક હોય, આખું આપણને 2 મણ દૂધપાક, સુરતી દૂધપાક એવું, એમાં બદામ, ચારોળી, પિસ્તા, કેસર બધું હોય ને કેટલું આમ આમ મોઢામાં પાણી આવે. પણ એમાં તમે સાપની અંદર સાપ મોઢું ડુબાડે અને સાપની લાર પડી દેખાય, પછી કોઈ લાખ રૂપિયા તો અડે ખરું, પતી ગયું. એમ જો મહારાજ આ સરખા જો આ દ્રષ્ટાંત બહુ સમજવા જેવું છે. એમ બહારનો ગમ્યો વિદ્વાન હોય હવે જો એ દૂધપાક છે, બધું બરાબર છે, સુગંધમાં, રૂપમાં, સ્વાદમાં કોઈ ફેરફાર નથી, ફક્ત પીએ એના પ્રાણ જાય બસ એટલો જ ફેર છે એમાં, બીજું કાંઈ નહીં, બીજું કોઈ ફેરફાર નહીં. એમ જો આવા બહારના જે માણસો હોય જેને ભગવાન નિશ્ચય નથી, એના મુખ થકી સામે શું દશા થાય છે મારા એ વાત કહે કે ફક્ત પ્રાણ જ જાય, તમે બીજું કાંઈ ના થાય. તમે એમને એમ હેમ ખેમ રહો, પ્રાણ જ જતા રહે. પ્રાણ જતા રહે, બોડી એમને એમ જ હોય, 5 મણની કાયમ ફેર ના હોય, નાક કાન બધું એમને હોય, ખાલી એમ પ્રાણ જતા રહ્યા એવું થઈ જાય. તેમ મહાત્મા સહિત જે ભગવાન નિશ્ચય તેને રહિત એવો જે જીવ તેના મુખ થકી ગીતા ભાગવતને સાંભળે તેને કોઈનું કલ્યાણ થતું નથી, એમાંથી તો મૂળગું ભૂંડું થાય છે. અને આ વાત સાચી છે, હા, ત્યાં નહીં મનાય. આપણને આટલી બધી ઊંડી તો મોટા પર કંઈ આપણા દુશ્મન નથી, પણ આપણું પોતાનું બાળક હોય, અગ્નિ પકડવા જતો હોય, તલવાર પકડવા જતો હોય, આપણે નથી રોકતા. એમ એમને આપણી રક્ષા કરી છે, આપણો મોક્ષ કરવો છે, માયા પર કરવા છે, પોતાના જે સ્થિતિમાં પોતાના ખોરામાં બેસાડા છે, એના માટે આ બધી સાવધાની રાખવી પડે એમને. એટલે આપણને ના પડે બહારના કોઈ, જ્યાં સુધી આપણી કાચપ હોય, આપણી દ્રઢતા ના થાય, બહારના કોઈ એમાં એક જ એવો શબ્દ આવે ને તમને ઊંધા પાડી દે. હવે આવો કઈ નાસ્તિકતાના શબ્દો ઘૂસી ગયા, મંદિરની શું જરૂર છે, આ સેવા કરો, સમાજ સેવા કરો, આ બધું મનમાં જ કંઈ હોય ને. અને એ સિવાય બીજું અને પછી એમને પડે ને વાંધો નહીં, પણ બુદ્ધિપૂર્વક આપે ને તો મુશ્કેલી થઈ જાય, તો ઉતરી જાય, તમને ખબર ના પડે કે અંદર એ પેઠું ને ઝેર એ મારે જ છૂટકો તમને, કોઈ પણ ગમે ત્યારે આવા શબ્દો પેઠા ને ક્યારે અસર કરે. સ્વામીજી એટલે તમે અપમાન કરે કદાચ, અથવા તો કંઈ તમે પાસે એવી આજ્ઞા કરીને તમે ના પાડી તે વખતે આ શબ્દો અસર કર્યો, તે વખતે મનુષ્ય ભાવ લાવે તમને. પછી થાય બધું આ બધું એવું જ છે, ઓલા કહેતા હતા ને સ્વામી એવું જ છે સ્વામીમાં, તે 4 વર્ષ પહેલા અંદર ગયું ઝેર, તે વખતે કામ કરે. એટલે આપણે આવા પુરુષો એક મન નક્કી કર્યા દ્રઢ અંદર, આમને વિશે કોઈ દિવસ મનુષ્યભાવ આવે જ નહીં, ગમે એમ થાય, આકાશમાં એક થાય, કોઈ ગમે એમ શબ્દ આવીને ભ્રમાવે કરે, તો બુદ્ધિ તર વિતર કરે, ગમે એમ થાય, પણ આવા પુરુષને વિશે એમને વિશે મનુષ્યભાવ લાવવો જ નહીં, મનુષ્યભાવ આવે જ નહીં, દીવ ભાવ અખંડ રહે, એ આપણી સાધના. એના જો કોઈ ઉત્તમ વસ્તુ નથી, ઠેઠ અક્ષરધામ કોઈ રોકનાર નથી તમે. પણ આમાં ગડબડ છે તો ભગવાન પોતે નિસહાય થશે. હા, આમાં ભગવાન પોતે કાંઈ નહીં કરે છે. બધી વસ્તુ તમે ગમેલું તપ કર્યું હોય, વ્રત કર્યું, સેવા કરી, આખી જિંદગી 40 વર્ષ સેવા કરી હોય, ઘસાઈ ગયા હોય, નીચે કુટુંબ ધન ધામ કર્યું બધું, પણ આમાં મનુષ્યો આવે ને ખલાસ, આમાં આવશે ચંદ્ર જેવું.
જોકે એવું કરનાર થતું નથી, એવું થયું પણ છે. હા, બહુ જવલે પણ. એટલે એનું કહેવાનું એ જ છે કે જે કંઈ કરો ને આપણે આટલી સાવધાની રાખવી અને આપણી સાધના હંમેશા 24 કલાક ખબરદાર થઈને આવે, એમના આપણે મનુષ્ય ભાવ ના આવે, કોઈને લીધે પણ એમના મનુષ્ય ભાવ ના આવે. જોઈ લો, આપણે અંદર અંદર ચર્ચા ત્યાં પહોંચે એવું થાય છે. એટલે અહીં સલામતી રાખવી. અહીં ઓલા 440 વોલ્ટ નથી લખ્યા, ભય, ખતરા, ડેન્જર, પછી ક્યાં સુધી લખે છે? ચોથી ભાષા આ, ત્રણ વાંચતા ચોથી આ તો બધાને સમજ પડે. એટલે 440 આ તો અનંત વોલ્ટેજ છે, ભૂખા નીકળી જાય. મહારાજ કે છે આપણા ઘરની આ નથી. અરે હરિભક્તોનો ભાવ તો ભૂંડું થાય તો આ તો આવા પુરુષને ક્યાંથી વાત કરે? એટલે આટલું મહારાજ કે છે આપણે આટલું ધ્યાનમાં રાખવાનું. કોઈ પણ બહારે આપણે સમાવેશ કરવાની જરૂર નથી. જ્યાં હમણાં બીભાવ પુષ્ટિ મળે ને એ જ વાંચો, એ જ સાંભળો, એ જ કરો. યા કોઈ પણ આપણને લાગે બે માલ જ શું છે, શું કામ સાંભળવું, ટાઈમ બગાડવું આપણે, એટલો જ સમય આપણે આમાં આમના ગુણગાન સાંભળવા ના બગાડવું સમય. એટલે એ રીતે સમજીને આટલી દ્રઢતા રાખીને આપણે જો આ સત્સંગ કરશું, આવું ખપ રાખશું, તો એ ભગવાન તો બેઠા છે, અહીંયા સુખ આવશે. અક્ષરધામમાં ત્યાં આ જ વાત કરવાની છે, અક્ષરધામમાં ગુણગાન જ ગાવાના છે, મહિમા જ સમજવાનો છે, બીજું કોઈ ત્યાં ક્રિયા છે જ નહીં. તો અહીંયા એ જ કહીએ તો અહીંયા જ અક્ષરધામ છે. સહજાનંદ સ્વામી મહારાજ.